રાણાવાવમાં ગોપાલપરા વિસ્તારમાં રઘુવંશી સમાજ દ્વારા શ્રી જલારામ બાપાનું મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. તેનો પ્રાણ પ્રતિષ્ઠાનો 3 દિવસનો કાર્યક્રમ સંપન્ન થયો છે. આ કાર્યક્રમમાં રાણાવાવ શહેરમાં શોભાયાત્રાનું આયોજન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ શોભાયાત્રામાં જલારામ બાપાનો જયનાદ ગુંજી ઉઠ્યો હતો અને સાથે રઘુવંશી સમાજના લોકો ગરબે ઘૂમી ઉઠ્યા હતા. કાર્યક્રમ દરમિયાન 3 દિવસ સુધી બંને સમય મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાંજે દરરોજ રામધૂન અને સંતવાણીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જ્યારે એક દિવસ યજ્ઞનું પણ આયોજન થયું હતું, તેમજ બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવ્યો હતો. આ 3 દિવસના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં રાણાવાવ કુતિયાણાના ધારાસભ્ય કાંધલભાઈ જાડેજા, પોરબંદરના ધારાસભ્ય અર્જનભાઈ મોઢવાડિયા અને રઘુવંશી સમાજના પ્રમુખ ભરતભાઈ રાજાણી સહિતના આગેવાનોએ હાજરી આપી હતી અને ખાસ વસંતરાયજી મહારાજ બાવાશ્રીએ પણ ઉપસ્થિત રહી આશીર્વચન આપ્યા હતા. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.